ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત મિશ્ર શાળાને અચાનક બંધ કરી દેવામાં આવતા પંચ્યાસીથી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર થઈ રહી છે. રાવળ ટેકરા પર આવેલી અને છીકણી સ્કૂલ તરીકે જાણીતી આ શાળાને છેલ્લા બે દિવસથી તાળા લગાવી દેવામાં આવ્યા છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસથી વંચિત રહ્યા છે. સમિતિએ આ શાળાને દાંડિયા બજાર વિસ્તારમાં ખસેડવાની જાણકારી આપી છે, પરંતુ વાલીઓ અને વિદ્યાર્થીઓએ કોઈ પણ પૂર્વ સૂચના કે ચર્ચા વિના આ નિર્ણય લેવા બદલ નારાજગી વ્યક્ત કરી છે. તેમને ડર છે કે અન્ય શાળામાં મર્જ કરવાથી બાળકોને અભ્યાસમાં મુશ્કેલી પડી શકે છે.
મારું નામ આશાબેન બાબુભાઈ વસાવા છે. બચુભાઈના ટેકરા પર હું રહું છું. અમારા એરિયામાં જે રાવળ ફળિયાના હટ પર સ્કૂલ છે, ગુજરાતી શાળા, તો અમારે એમાં જ ભણીને મોટા થયા છે. અમારા પપ્પા પણ એમાં ભણ્યા હતા અને અમે એવું ચાહીએ છીએ કે અમારા બાળકો પણ આમાં જ ભણે. બસ, અમારા બાળકો આમાં ભણે એવી અમારી માંગ છે અને મને આ જ સ્કૂલ પસંદ છે અને અમારા બાળકો આમાં જવા રાજી છે, બીજા જવા રાજી નથી. અમને એવું કહે છે કે અમારી શરતી લઈ લો. હવે અમે મજૂર છે, અમે મજૂરી કરીને હું અમે એમની ફી ભરી શકશું કે પછી અમે એમને આમાં ભણાવશું ને અમે કામ ધંધો કરીશું? તમે બોલો કે અમે શું કરીએ? ફી ભરવાના પૈસા કેટલી કરવાના અમારે?
હમણાં બેન શું પરિસ્થિતિ થઈ છે?
હમણાં સ્કૂલ પર તાળા વાગી ગયા. કાલે બાળકો સ્કૂલ આવ્યા અને ઘરે પાછા આવ્યા. અમે પૂછ્યું કે કેમ તમે લોકો પાછા આવ્યા? તો કહે છે કે સ્કૂલ પર તાળા છે એટલે અમે પાછા આવ્યા. અને આજે અમે લોકો મૂકવા આવ્યા સ્કૂલે છોકરાઓને, તો આજે પણ અહીંયા તાળા જ છે. તો બધા અમે લોકો ભેગા થયા અને અહીંયા કોઈ અમને પૂછવા આવ્યું નથી. આ મીડિયા વાળા ભાઈ આવ્યા, એમને અમે કહી રહ્યા છે.
કયા કારણસર તાળા માર્યા છે એવું કંઈક જાણવા?
એ તો અમને બી જાણકારી નહીં મળી કે હું કારણથી તાળા માર્યા.
મારું નામ ઈશિકા છે. હું ધોરણ સાતમાં ભણતી છું, પણ અમે સાત વર્ષ થયા ભણી છું. અને કાલે અમે આવ્યા તો યાર તાળું મારેલું હતું.
અ, બેટા, કયા કારણસર તાળું માર્યું છે તે ખબર?
એ ખબર નથી.
આજે પણ તાળું મારેલું હતું?
હા, આજે બી તાળું મારેલું હતું.
બે તને શિક્ષકે કોઈ કીધું કે કાલથી આવશો નહીં કે એવું કઈ?
એવું તો હા, કીધેલું.
બોલો બેન.
મારું નામ રાધાબેન ચંદુભાઈ છે, વાઘેલા. તો અમારા છોકરાઓ અમે અહીં ભણાયા, અમારા છોકરાઓ સારી રીતના જ ભણતા હતા અને સારી રીતના ભણ્યા જ છે. અને અમારી એટલી માંગ છે કે સાહેબને એવું, સરકારને એટલું કહી દેવું છે અમારે કે આ સ્કૂલમાં અમારા છોકરાના છોકરાઓ ભણે.
અ, હાલમાં શું થયું છે સ્કૂલ?
હાલમાં અમને ખબર નહીં કે શું કારણે તારા માર્યા છે. અમારા છોકરાઓ આવીને અમને કીધું કે મમ્મી, તારા મારી દીધા સ્કૂલમાં, ટીચરો કે એવું કહે છે કે સ્કૂલ બંધ છે, વીડિયો વાળા આવવાના છે, તો મમ્મી તમે ચાલો સ્કૂલમાં. તો અમે એનો કઈ ના આવ્યા છે અને વિદ્યા વાળાને અમે અમારી જાણ કરી છોકરાઓ, તો અમે તમને કહેવા આવ્યા.